જય અંબા, જય ખંભલાઈમાં. કદાચ મારાથી બોલવામાં ભૂલ થઈ હશે. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને ગુરુવાર, અને અમે અંબાસણથી નીકળ્યા અને આ રસ્તો અંબાસણથી આવે અને આવી રીતે આ મહેસાણા જાય, મહેસાણાથી પછી ઊંઝા ને એ બધે. પણ આ એકદમ શાંત જંગલ જેવા વિસ્તારમાં પરમ વંદનીય પ્રાતઃસ્મરણીય શ્રી રંગ અવધૂત મહારાજની કુટીર, એની તપોભૂમિ છે લીંચ. લીંચ નામનું શ્રી રંગ અવધૂત કુટીર લીંચમાં એની તપોભૂમિ છે. આ વાક્ય બધે જગ્યાએ જોવા મળે છે અને લગભગ ખોટું નથી. ધ્યાનથી વાંચી લેજો. સારું બધાએ સ્વીકારવું જોઈએ. તો જંગલ જેવું જ છે એકદમ કુટીર. નારેશ્વરમાં જેમનો આશ્રમ છે નર્મદાજીના કિનારે, નારેશ્વર, ગરુડેશ્વર, ચાણોદ કરનાળીની બાજુમાં ગંગનાથ મહાદેવ છે. ખૂબ સરસ કુબેર ભંડારી. કોઈક વાર જઈશ તો તમને એના દર્શન કરાવીશ. હું વારંવાર જાઉં. અગિયાર વાગ્યા છે, લગભગ અગિયાર ને પાંચ. આ તો આસોપાલવ જ છે ને? હા, આસોપાલવ, આસોપાલવ, અશોકા. હમ
એરંડા, એરંડા.
કેટલું મસ્ત. મને દાદીને તો ગ્રીનરી બહુ ગમે. એ અગર જુએ ને આવું બધું તો એને એમને બધું તોડવાનું મન થઈ જાય.
દત્ત બાવાની મૂકેલી છે.
આ એમનો ધ્યાન ખંડ છે, પણ બંધ છે અત્યારે. નીચે હું ગયો હતો, પછી આ રંગ અવધૂતજી મહારાજ શ્રીએ તપશ્ચર્યાનો સમય પસાર કર્યો, પણ અત્યારે નીચે જવાતું નથી. કદાચ જવાતું હશે પણ આપણને એલાઉડ નહીં હોય. આપણે એમને પણ કંકોત્રી અર્પણ કરી રહ્યા છીએ લક્ષચંડી મહાયાગની. અમારે વાણીબેન અગરબત્તી કરી રહ્યા છે. લીંચ નામનું ગામ છે અને બોરસલીનું ઝાડ. ભાઈઓ, બોરસલી વિશે જાણતા હશો. વાહ, અંબાસણથી મહેસાણા જતા રસ્તા ઉપર આવે. આંબો પણ છે અહીંયા. અરે વાહ વાહ, રુદ્રાક્ષનું ઝાડ પણ છે.
તબિયત બરોબર?
એ બોરસલી જ છે. આ રુદ્રાક્ષ, રુદ્રાક્ષ છે ને, રુદ્રાક્ષ એ મારી ઘરે વાવેલું સિંહેશ્વરીમાં. દસ બાર વર્ષ સુધી સતત માવજત કરી, છાસ પાતો, ખૂબ બરફ રેડતો એમને, કાંઈ બરફને એકદમ મૂકી દેતો ઉનાળામાં અને શિયાળામાં બધી જગ્યાએ લાવી લાવી. દરરોજનું એક બાંધેલું હતું કે દરરોજનો પચાસ રૂપિયાનો બરફ ચડાવવાનો. દસ બાર વર્ષ મેં ટ્રાય કરી રુદ્રાક્ષને ઉછેરવાની, પણ ન ઉછર્યું. થોડાક રુદ્રાક્ષ આવ્યા હતા નાના નાના. રુદ્રાક્ષ અને ભદ્રાક્ષ વચ્ચે ફેર હોય. રુદ્રાક્ષ આવે ને ભદ્રાક્ષ આવે, બે સરખા લાગે પણ બેમાં જમીન આસમાનનો ફેર હોય. પણ મેં ટ્રાય કરેલી પણ નિષ્ફળતા. પછી મેં કદમ વાવેલું, કદમ પછી અત્યારે પારિજાત વાવ્યું છે. સિંહેશ્વરીના દ્વાર ઉપર બીલીપત્ર છે, સવન છે અને પારિજાત વાવ્યું હમણાં જ.
આવા મોટા મોટા પપૈયા.
બોરસલી છે, બોરસલીનું ઝાડ. ચાલો, નવા વર્ષની શરૂઆત ખૂબ સારી થઈ. જેની શરૂઆત સારી એનો અંત સારો. દર્શનથી આજે સવારે અન્નપૂર્ણામાના, અત્યારે પરમ વંદનીય પ્રાતઃ સ્મરણીય રંગ અવધૂત મહારાજ. ખૂબ મજા આવી, ખૂબ સરસ જગ્યા છે લીંચ. નાની નાની કુટીરો છે બધી, રહેવાની બહુ મજા આવે એવું સેવા આપે છે બધાય. થોડુંક વાંચી લઈએ. હનુમાનજી મહારાજ પરમ ગુરુદેવ. ગુરુ સેવા જેવું ત્રિભુવનમય સાધન નથી. ગુરુ સેવા જેવું પ્રગટ પ્રભુ આરાધન નથી. ગુરુ સેવા જેવું ફલદ વ્રત ઉદ્યાપન નથી. ગુરુ સેવા જેવું ઇતર હૃદયાશ્વાસન નથી. બહુ સરસ લખ્યું છે. એકબીજા તરફ દેવ દ્રષ્ટિ જોતા શીખો. એકબીજા તરફ દેવ દ્રષ્ટિ જોતા શીખો, દાનવ દ્રષ્ટિથી નહીં. દરેક વ્યક્તિમાં રહેલા દેવ તત્વને, દેવી અંશને પીછાણો અને એકબીજાનું મંગલ ઈચ્છી જગતમાં માંગલ્ય વરસાવો. વિચાર, વાણી અને વર્તનમાં એકતા આચરો. વિચાર, વાણી અને વર્તનમાં એકતા આચરો. એકબીજાને આશીર્વાદ આપો, અભિશાપ નહીં. ભલું ઈચ્છો, ભૂંડું નહીં. રૂડું કરો, કુંડું નહીં, કૂડું નહીં. એકબીજાના પોષક બનો, શોષક નહીં. તારક બનો, મારક નહીં. ઉપકારક બનો, અપકારક નહીં. બોલો થોડું, કરો વધારે. માથું ઠંડુ રાખો, ગરમી હાથ પગમાં પ્રગટાવો. પ્રત્યેક પ્રતિ સહિષ્ણુતા કેળવો, વિદ્વિશ્વતા નહીં. બોલો તો સત્ય બોલો, સત્ય નહીં. કરો તો સત્કર્મ કરો, દુષ્કર્મ નહીં. વાંચો તો સર્વ કલ્યાણ વાંચો, ગાવો તો બીજાના ગુણ ગાવો. વાંચો તો સર્વ કલ્યાણ વાંચો, માત્ર સ્વકલ્યાણ નહીં. વાંચો તો સર્વ કલ્યાણ વાંચો, માત્ર સ્વકલ્યાણ નહીં. જુઓ તો પોતાના દોષ જુઓ, ગાવો તો બીજાના ગુણ ગાવો. ખાવો તો સ્વ સ્વષ્ટાર્જિત ખાઓ, પોતાનું અર્જિત કરેલું. મુખમાં અવિનાશી ભગવાન નામ, સોરી, મુખમાં અવિનાશી ભગવાન નામ, હાથે સર્વમંગલ કામને હૈયે. હનુમાન જેવી અડગ હામ રાખી ધપીએ જાઓ, ધપીએ જાઓ. હનુમાન જેવી અડગ હામ રાખી ધપીએ જાઓ, ધપીએ જાઓ. વિજય તમારો છે, વિજય તમારો છે. રંગ અવધૂતજી મહારાજ. ઉપદેશકો કેવા હોવા જોઈએ? જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે. કોણ? તો કે ઉપદેશકો કેવા? તો કે વર્તનસુરા, વાણીસુરા, માત્ર શબ્દથી શીખ દે તેવા નહીં, પણ આચરણથી ઉદ્બોધ દે તેવા. પરોપદેશે પાંડિત્યમ કરે તેવા નહીં, પણ પોતાની જાતને ઉદ્બોધે તેવા. બધાના ગુરુ થવા દોડે તેવા નહીં, પણ સર્વના શિષ્ય થવા મથે તેવા. શ્રોતાઓનું હિત હરણ કરે તેવા નહીં, પણ વેદના હરે તેવા.
ઉધાર ઉધાર આદર્શવાદી નહીં પણ રોકડ વાસ્તવ વાસ્તવવાદી, સ્વપ્નસેવી નહીં પણ જાગૃત જીવી. પગાર શું મળશે? આ બધું કરવાથી પગાર શું મળશે? આત્મસંતોષ, અમર આનંદ અને શાશ્વત શાંતિ. આત્મસંતોષ, અમર આનંદ અને શાશ્વત શાંતિ. એના માટે મારે અરજી ક્યાં કરવી? કોઈ અરજી ક્યાં કરવી? તો કે અરજી ક્યાં કરવી? અંતરના ઊંડાણમાં. કામ પણ ક્યાં કામ પર ક્યારે ચડવું? નિશ્ચય પાકો થાય ત્યારે અબ ઘડી. હાજર ક્યાં થવું? જ્યાં હોય ત્યાં જ સર્વત્ર. અરજી સ્વીકાર્યનો જવાબ મળે તો કે ઉરનો ઉલ્લાસ. અરજી કોને કરવી? ખંભલાઈમાને. જય ખંભલાઈ, જય ખંભલાઈ, જય ખંભલાઈમાં, જય
કિરણબેન બાબુ.
જય અંબા, જય ખંભલાઈમાં.